હર્ષદ દેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે amardham aashram પર prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે મહેમાનો આવેલા છે. શેના માટે છે આપણે એ ભાઈ પાસેથી જાણીએ. પહેલાં તો તમારું ગામ કયું?
અમારું ગામ કોલીથડ, હાલ અમે રાત ગોંડલ.
ગોંડલ. અને શેના નિમિત્તે છે?
અમારા ફૈબા સો વર્ષની ઉંમર હતી અને એનું ગામ થોરડી, લોધિકા તાલુકાનું, અને હાલ ઈ રાજકોટ. અને એ કોઈ જાતની બીમારી વગર આનંદ આનંદ કરતાં કરતાં સ્વર્ગસ્થ પામ્યા.
મતલબ એ એમની નિમિત્તે છે કે પુણ્યતિથિ એવું કંઈ અત્યારે?
એના નિમિત્તે એના એના તિથિ કે એવું કંઈ નથી, એના તેર દિવસ થયા એટલે એના માટે ગોળીઓ જમાડવાની, તો અમે નક્કી કર્યું કે આશ્રમમાં જમાડી દઈએ.
ખૂબ સરસ. તમારું નામ બેન?
વિનલ સાવલિયા.
તમારું નામ?
કિરીટભાઈ સાવલિયા.
કિરીટભાઈ સાવલિયા. તમારું નામ?
ઋષિ.
ઋષિભાઈ.
આકાશ.
કુંજેશ. સરસ. લ્યો, આજના પ્રસાદના મેનુમાં છે સંભારો, ગાંઠિયા, લાડવા, રોટલી, બટેટાનું શાક. શું જઈમાં
શાક ચમચ લાગે.
મજા આવે? લાડવો ભાવે ને? લાડવો નથી ભાવતો?
બાધા લઈને
બાધા લઈ લીધી? શેની બાધા?
બાધા વેચો.
વીરપુરની?
લાલ ડુંગળી, લાલ ડુંગળીની ગંજી પતોની,
જલારામ બાપા એમ કહેતા હતા કે બધાને ખવડાવીને ખાવાનું. જલારામ બાપા એમ કહેતા હતા બધાને ખવડાવીને ખાવાનું, તો તમે
લાલ ડુંગળીની ગંજી પતોની. મીઠાઈ મીઠાઈ ખાઈ ના એટલે મીઠાઈ નહીં આવી.
લહણ ડુંગળી ને બધું નહીં ખાવાનું, મીઠાઈ નહીં ખાવાની, એવું કંઈ ન હોય. સાના મને ખાવા માંડજો હો ને. લાવું લાડવો? નથી ખાવા?
મીઠાઈ બાધા લઈ
બાધા લીધી.
બેલા ઘર નીકળીને ત્યારે.
બેનના ઘરે નીકળ્યા ત્યારે બાધા લીધી હતી. તમારે સેમિના બેન મજા આવે ને?
જય માતાજી.
જય માતાજી.